બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો જો અમે આવી ગયા જે હિંચકાએ હિંચકા ખાવા હતા પ્રિયલને, તો હિંચકે આવી ગયા. પ્રિયલ, આમ જો તો હિંચકા ખાવા હતા તે મામ ખાધું? જો હીરામણ કરી લીધા અને હવે બહાર આવ્યા અને આપણી બૈદીને રોટલી દેવાઈ ગઈ. દેવાઈ ગઈ ને? શ્રીરામ કર દે હાલમાં દીકો. ઈ જો બૈદી સામું જોવે. જય શ્રી કૃષ્ણ.
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. હવે પ્રિયલને આવડી ગયો સીતારામ કરતા. કાં પ્રિયલ? કરે ને સીતારામ કરે ને, કર દે સીતારામ. જો કર્યો ને.
એમાં કાલ કોમેન્ટ આવી હતી કે પ્રિયલને બહુ સરસ સીતારામ કરતા આવડે. એને દાદી
પ્રિયલ ઇન્ટેલિજન્ટ છે એમ કહેતા હતા.
દાદી શીખવાડે એક વખત એટલે પૂરું એને આવડી જાય. કા શીખવાડે ને?
બોલતા એ કે તમે બોલાવ્યા રાખજો પ્રિયલને એટલે બોલતા આવડી જાહે.
એ હમણાં રામ રામ એમ બોલતી.
સાચી વાત છે, પ્રિયલ બોલતા શીખી જાહે વેલી વેલી, નહીં પ્રિયલ?
હાલતા શીખી ગઈ.
કાલ દક્ષાએ જે આંજણ કરી દીધું હતું ને, હજી આજ વિખાણું નથી, નકર તો એને આખું આમ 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 ચોરી વીખી નાખતી.
હા, શીખી નાખ.
કાલ કર્યું હતું ને આજ હજી વિખાણું નથી. આંખો કેવી અસલ દેખાય અટાણે.
તો આજે છે ને 21 તારીખ છે અને આજે છે મારી બેન વનિતા, એનો બાબુ છે રુદ્ર, એનો છે બર્થડે. પ્રિયલ ભાઈનો બર્થડે છે, હેપી બર્થડે કરવો ને?
રુદ્ર રમતો, રુદ્ર પાસે બહુ રમે પ્રિયલ. કર દે બર્થડે વિશ કર દે તાળી પાડીને.
હા, Happy birthday Rudra.
happy birthday કર દે,
Happy birthday કે ભાઈને. રુદ્ર, તું હંમેશા ખુશ રહે અને ભણી ગણીને ખૂબ હોશિયાર થાજે અને મમ્મી પપ્પાનું નામ રોશન કરજે. અને અમારા પૂરા પરિવાર તરફથી રુદ્રને જન્મદિવસની ઘણી બધી શુભકામના. હેપી બર્થડે. તાળી પાડો, તાળી પાડો, તાળી પાડો.
કર દે હેપી બર્થડે કર દે, તાળી પાડો.
રુદ્રનો બર્થડે હે. ક્યાં રુદ્ર? ધ્રુવ ને રુદ્ર ને શ્યામ ને એ કઈક વિચારમાં હે.
એવા ખીચકોલા હે ને 7-8 ખીચકોલા એવા તો ઈ ને ચકલા ને બધા ખાવા હાટુ બાંધે ને તેનું ધ્યાન ન્યા હે.
ઓય હા જોરિયા. ઓય એ તાળી પાડ દે, તાળી પાડ દે. રુદ્ર બર્થડે તાળી પાડ દે માં દીકો, તાળી પાડ દે. તો જો પપ્પા વિશ કરી દે.
ઈ જો
હાલો પ્રિયલ ના હાટે ને પપ્પા કર.
કર દે હેપી બર્થડે રુદ્ર, હેપી બર્થડે એમ કહી દે.
રુદ્રભાઈ.
કરવું હોય ને તો એક જ વારમાં કીધા ભેગે તરત કરી દે.
હમણાં આપણે ફોન કરવું, ફોન આવે ને વનિતાનો રુદ્ર તો એમ કે કે પ્રિયલ પ્રિયલ, તો ફોન જટ આપી દે ને જટ કાનમાં જ રાખવો એમ કરે.
ફોન તો આમ રિંગ વાગ્યાની વાત, રિંગ વાગે એટલે તરત અમારી પેલા એની નજર પડે.
હા.
જો હોય હોય હોય.
ને બીજો એક બર્થડે છે આપણા સબસ્ક્રાઈબર હે લંડનથી,
હા, લંડન થી
દીના દીદી અને નીતિનભાઈ.
નીતિનભાઈ.
નીતિનભાઈનો બર્થડે છે, તો નીતિનભાઈ તમને જન્મદિવસની ઘણી બધી શુભકામના, many many happy returns of the day. ને ખાસ વાત તો એ છે કે નીતિનભાઈ એને તમે જોયેલા એ છે કિરણના વિડીયોમાં.
હા, ત્યાં આવ્યા હતા, ઘરે આવ્યા હતા, ઘરે આવ્યા હતા.
ગયા વર્ષે એ કિરણે વિડીયો ઉતાર્યો તો એના ઘરે આવ્યા હતા એ લંડનથી. ને એ છે ને આમ તો રાણાવાવના છે લગભગ. પછી અહીંયાથી આવ્યા હતા ને તે એ પેલા કિરણના વિડીયો જોતા, એટલે એમાંથી બધું ગોઠવાણું ને પછી કહેતા હતા કે કિરણબેન કે અમારે તમને મળવા આવવું જ છે એ કે અમે આવશું ને એ કે ઇન્ડિયા આ વખતે ત્યારે આવશું તમારા ઘરે.
હા, આવ્યા હતા મળવા.
એટલે ત્યારે એ પછી આવ્યા ને જ્યારે, એટલે કિરણના ઘરે ગયા હતા
હા, આવ્યા હતા.
ને આ સિઝનમાં એ પાછા આવવાના છે. એટલે ખાસ વાત તો એ છે કે હવે એ આપણા વિડીયો જોઈ ને એને એમ કીધું કે જો અમને ટાઈમ મળશે તો એ કે અમે આવશું, તે તમારા ઘરે એ કે આટો મારી જાહું ને કિરણના ઘરે પછી કે આપણે જઈ આવીશું.
હા.
એટલે બેયના ઘરે આવશે ને એ જ્યારે આવશે ને ત્યારે આપણે આપણા વિડીયોમાં લેશું, કિરણના વિડીયોમાં જોવા મળી જશે.
હા, તો હેપી બર્થડે, ટૂંક સમયમાં જ આવવાનું છે, તો હેપી બર્થડે નીતિનભાઈ, અને પધારો અમારા ઘરે.
ને એ હવે ટૂંક સમયની અંદર. Most welcome.
હા, મોસ્ટ welcome.
અહીંયા કીધું તું કે અમે ટૂંક સમયમાં આવીશું, એટલે હું કહું વાંધો નહીં, અમે તમારી વાટ જ જોઈએ.
એમને ખાસ તો હે ને શિવ ને પીયુ બહુ ગમે.
શિવ ને પીયુ બહુ ગમે. અહીંયા શિવ અને પીયુના બેયના ફોટા છે ને તે મંગાવ્યા હતા ને પછી અહીંયા જેવા ફોટા એને અહીંયા મોકલાવ્યા ને એટલે અહીંયા તરત કઢાવી લીધા, એના રૂમમાં અહીંયા રાખ્યા પીયુ અને શિવ બેયના ફોટા.
એમના ઘરે, એમના ઘરે મટાવીને રાખ્યા છે.
પછી અમને અહીંયા બતાવ્યા હતા કે જો આ ફોટા એ કે અમે એટલા કરાવ્યા.
બતાવ્યા હતા વિડીયો કોલ તો ખૂબ સરસ. જો અત્યારે 12 વાગી ગયા ને કામ બારોબારનું કમ્પ્લીટ કરીને આવતી રહી. લઈ આવી ધાણા ભાજી ને પ્રિયલને જો માએ હુવરાવી હતી ને ત્યાં તો હારી ઘણી નીંદર કરી લીધી. જો અત્યારે આગળ ઉઠી બસ છે ને માઇકનું બોક્સ હાથમાં આવી ગયું. આગળ ગીત ગાતી હતી બેઠા બેઠા. એ જો આજ તો માને દાળ ભાતનો પ્રોગ્રામ હતી, જો હું ધાણા ભાજી લઈ આવી હતી, હવે સુધારું. પ્રિયલ મને ધાણા ભાજી ખવડાવતી હતી.
પ્રિયલ, તો નાના ઘરેથી નીંદર લઈ આવી હે?
આ તે હું તો નાના ઘરે નીંદર કરી તો નકર તો કલાક માન નીંદર કરે ને તો ગાયો ગા ઉઠી જતી. કાલે હુતી રહી હતી, આજે હુતી રહી. આજ તો વાંધો ન આવ્યો, હુતી રહી ને આજ તો રાડું નથી નાખતી, રમતી હતી ઘોડિયામાં, હું કપડાં હુકવતી હતી. તો જો હવે માને પૂછીએ હવે શું બનાવ્યું બધું.
એને છે ને ચાચા વખાણ કર્યા જેવી ન.
સાચી વાત છે.
નકર ઈ પાછી હતી એવી થઈ જાય.
હે પ્રિયા?
એને કઈ કીધા જેવું નથી. એ કરતું હે ઈ જ કરશે. જો ને ડોરાક્યું કાઢીને હાંભું જોવે તી.
પ્રિયા તને કે એ પ્રિયા, પ્રિયા દાદી ક્યાં મારે? ક્યાં મારે દાદી?
પાછી અહીં તો ખારી જ થાય, રેડું જ નાખે. ત્યાં તો બે દી રેડું નાખે.
બસ એ દાદી હાંભું જોવે એટલે આવું કરવાનું ચાલુ થાય.
જો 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 જો.
જો જો એ કે આવું જો.
તું મને ને સીતારામ જય શ્રી કૃષ્ણ તો ઓલા સીતારામ નથી કરાવતી તે દી અહીં બેહીને એ બધા જવું બહુ ગયું.
વાહ,
કે તરત આવડી ગયું એમ કેતા હતા.
કેવી પણ સીતારામ કરતી હતી.
બહુ તૈયાર થઈ ગયા પ્રિયા.
હા, તો પેલા જો આજ હું બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ કરું છું. ને જો પ્રિયલ હું બોલું ને એટલે ફટાફટ બોલે જ છે. તો બધા યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. લગભગ મારે વારો છે ને કે રાંધતા રાંધતા સીતારામ જય શ્રી કૃષ્ણ કરવાનો આવે. કઈ બાઈને પ્રિયલ ને પુરાવતી હોય તો અહીંયા કરવામાં આવે. તો આજે છે ને રોટલી તો આજ કરી હતી ને સવારે, તો એમાં વિરમભાઈ નાસ્તો નથી કર્યો, જીતવે એક રોટલી ખાધી છે. પછી રોટલી પડી તો મને એમ થયું કે ઓલા હું આ બટેટા અને મેથીનું શાક બનાવી નાખું અને દાળ ભાત બનાવી નાખું. હવે રોટલી કરવી નથી, રોટલો ખાવો છે તો એકાદો કરશે. એવું કામ છે જો અમારું.
અમારે દાળ ભાત છે ને ક્યારેક જ બનાવવાના હોય, અમારે ડેઈલી ન બને.
ના ડેલી ન બન. આજ કેટલું લગભગ 15-20 દી થઈ ગયા હે.
ને અમારે ન બનતા હોય તો ઘરમાં સાંભળે નહીં કે દાળ ભાત સાંભળ્યા હાલો બનાવીએ. આ તો કંઈક કંઈક અઠવાડિયે 15 દિવસ મન થાય ને તો એકાદી વાર બનાવીએ અમે.
હા, એમ મન થાય. પણ છોકરા કહે જ નહીં કે દાળ ભાત બનાવવા. એ તો મને ને દક્ષાને મન થાય કે અમારે હવે દાળ ભાત ખાવા એટલે બનાવી નાખશે.
હા, પણ શાક ને રોટલો જો એક દી ન હોય ને તો બીજે દી સાંભળે કે હવે જલ્દી બનાવવું જોઈએ.
હા, મને રોટલો તો જોઈએ.
પણ અમારે દાળ ભાત દક્ષાને બહુ ગમે વાલા હે.
મને તો ભાવે. અમારા પપ્પાને ઘરે દર રવિવારે બધાયને દાળ ભાત હોય, બધાને ઘરે દાળ ભાત હોય દર રવિવારે. દાળ ભાત ને ભૂંગળા, રોટલી સવારે કરી હોય, પછી હવે બપોરે શાકની તો જરૂર ન હોય, કોઈને ખાવી હોય તો દહીં આવે ને ખાઈ લે, દાળ આવે ને. બાકી અમારે ત્યાં બધા બેની ફોઈને ઘરે, કાજલ ભાભી ઘરે ને અમારી ઘરે, મારા કાકી ઘરે, બધાને દર રવિવારે દાળ ભાત હોય. એટલે આપણે ઢીંગો લઈને
અમારે જા પ્રિય ઢીંગો લઈને આટા મારે.
આપણે એવું કઈ હોય તો
હવે બેસતી નથી એક જગ્યાએ. પ્રિય બેહવું ન ગમે તને?
જ્યારે મન થાય ત્યારે બનાવી લઈએ.
હે, તને બેહવું નથી ગમતું?
આમ જો તને બેહું ગમે? જો ના પાડે તો પછી આમ જો, એ આમ આમ મારે સાંભળું જો, આમ જો.
નથી ગમતું. જવાબ તો તરત દે.
તું હવારે કેમ કરતી હતી તું મારા સામે?
અહીંયા આવો.
જો કાવા શું કરે? જો નીકળ્યા બાઈને જો.
જો કાકા બર કે અહીંયા આવો.
હાલ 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 હાલ, આઈ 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 આઈ.
હવારે કેમ કરતી?
આ પ્રિયલ તો કેમ મોઢું કેમ કરતી હતી? કરતો
લે
એમ હજી હજી. એ પીયુ, પીયુ શું કરે? માંડવી ફોલે હે?
આ જો ફૈલી જો.
એ ફોલે જો ને.
ફૈલી ને.
તો એને આજ તો ખારી સિંગ ખાવાનું મન થયું, એટલે દક્ષાને કીધું કે આપણી પાસે માંડવી છે ને, હું કહું લેતી આવતી, બેઠા બેઠા હું કહું બી ફોલી નાખીએ ને પછી આપણે ખારી સિંગ બનાવીએ.
થાલે થારી. इस पे ખાના દે દો ખાના. બી ફોલવા લીધી, બી નાખવા તો માંડવી ફોલી લઈએ.
તે બધાને એમ થતું હોય કે ખારી સિંગ એમ થોડી પલાળ્યા વગર તરત બની જાય, પણ આપણે બનાવીશું.
હમ.
ખારી સિંગને હે ને પેલા ખારી સિંગ બનાવવા હતો ને પેલા બી ફોલી લઈએ, પછી આમ કેમ બનાવીએ ને એ તમને આગળ બતાવીશું.
બતાવીએ, આપણે અલગ રીતથી બનાવીએ.
પણ હા, આ ને આપણે તાત્કાલિક ખાવી હોય ને કદાચ એક બે દી રાખવી હોય ને તોય રહી શકે, પણ લાંબો ટાઈમ ન રહી.
હમ. હમ. હમ.
ઓલી પલાળીને આપણે બનાવીએ ને ખારા પાણીમાં એ લાંબો ટાઈમ સુધી રહી.
હા, એ હમ.
આ તાત્કાલિક ખાવાનું આપણે મન થયું હોય ને તો જ આ રીતના આપણે બનાવીએ ને તો સ્વાદ એના જેવો જ આવે ને ખાવાની મજા આવે.
હમ. હમ. બધા અલગ અલગ રીતથી બનાવતા, આપણે બનાવીએ, આપણે યુટ્યુબ ફેમિલીને બતાવીએ.
એટલે ઓલું તો પલાળીને જ બનાવે ખારા પાણીમાં,
હા, એ ઢોરવાના દીકુ. હા
પછી સૂકવે ને પછી એને રેતીમાં શેકે ને પણ ખાવાનું આજે ને આજે મન થયું હોય ને તાત્કાલિક બનાવવી હોય તો પછી જો અમે બનાવીએ આજ એ બતાવીએ તમને.
હા, એવું કરતા હોય. <laughs> હમ. હમ. આ પ્રિયલ ફોલે કે ઉડાડે તું?
પેલા આપણે બી ફોલી લઈએ ને, જો અમારે પીયું બી ફોલવા લાગે, માંડવી ફોલવા લાગે ને પીયું
<laughs> ફોલવા લાગે? કેમ ફોલવાની? એ ફોલ આમ જો દીકુ, કેમ ફોલવાની? જામ બી નીકળે ઈ હેને. ઓલા ઘૂઘલા આવ્યા ને કઈ ને આમ આમ કરીને બરકે જોવા દયા જોરિયા.
બરક ઘોઘલા ને બરક કબૂતર ને બરક.
હાલ જો એ હાથમાં પ્રિયલ ના હાથમાં નથી આવતા.
હા, કે હાલ માંડવી આપું એમ કે છે, માંડવી આપું.
<laughs> નથી આવતા, એ નથી આવતા. અમારા પિયુ તારાથી બી વેતી ભાગી જાય તો અલબલ અલબલ.
એ હમણાં માંડવી દેખીને આવી છે. હા.
<laughs>
તો જો આપણે માંડવી ફોલાઈને બી તો કમ્પ્લીટ કરી લીધા થાળી ભરીને. માં જાય પ્રિયલને રમાડે. ને આજ છે ને વિડીયોમાં નવીન વાત એ છે કે દર વખતે આપણે કેવાકની recipe મૂકીએ ને તો માં રસોઈ બનાવતી હોય ને એ બધું કહેતી હોય. પણ આજ khari sing છે ને એ દક્ષા બનાવીને તમને બતાવીએ.
હાલો તો. તમે ફોલવા તો લાગી નહીં, ખેતરમાં ગદપ વાટવા ગયા.
અરે ગદપભાઈ, હું ક્યાંક કામ કરવા ગયો તો ને.
હું ને પ્રિયલ એકલી અમે ફોયલી.
હા, પ્રિયલ ને તો હું મૂકી ગયો તો તારી પાસે ફોલવા. પ્રિયલ ને ફોલવા તો લઈ ગઈ.
પ્રિયલ ને ફોલવા તો મસ્તી કરું. પ્રિયલ ફોલવા તો હું લાગે ઉડાડે ને ફંદા કર્યા રમે તો કરી, એમાં થોડીક વાર લાગી ગઈ. તો જો એટલે આપણે બી ફોલાઈ ગયા ને હવે આપણે છે ને પાણી ગરમ મૂક્યું, જો થઈ ગયું જરા ઉકળવા માંડ્યું એટલે આપણે ગેસ કરી દઈએ બંધ. ને હવે છે ને આ બી છે ને આપણે પાછા આમાં નાખવાના. પાણી રાતું થઈ જાય ને ખાલી એક જ મિનિટ સુધી રાખવાના હે. તો જો આપણે હવે ગરમ પાણીમાં નાખી દઈએ બધા બી.
ટૂંકમાં લાલ પાણી થઈ જાય, નીકળી જાય ને.
હા, ત્યાં સુધી નાખવાના છે.
ફૂટી જાય.
તો ઘડીક વાર જો આપણે પલળવા દઈએ, લાલ પાણી આકડી આખી થઈ જાય. તો જો એકાદ મિનિટ જેવું થઈ ગયું ને આપણું જો પાણી હાવ રાતું થઈ ગયું. જો જાજી ઘણી નહીં રાખવાનું, નહીતર આપણે બી હે ને હાવ પોચા પડી જાય. જો પાણી આપણે ગરમ હા, તો પાણી ગરમ કરીને આપણે ગેસ બંધ કરી દીધો હતો ને પછી બી નાખી દીધા.
પોચાઈ પડી જાય ને ફાટવાય માંડે.
હવે રાતું પાણી થઈ ગયું. હવે આપણે પાણી કાઢી નાખીએ અને બી નોખા કરી લઈએ. જો પાણી એકદમ રાતું દેખા જવું થઈ ગયું ને. હવે આપણે
પાણી લાલ થઈ ગયું ને બી વ્હાઈટ થઈ ગયા.
બી વ્હાઈટ થઈ ગયા. હવે બી પાછા આપણે આમાં ઠલવી લઈએ. હવે આમાં છે ને આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખવાનું છે. હવે એને આપણે હલાવીને મિક્સ કરી લેવાના છે એકદમ. બરાબર બાજુ થઈ ગયું. મીઠું આમાં, હા, મીઠું આમાં ભળી જાય ને એટલી ઘણી હલાવવાના હે, જાજી ઘણી નથી હલાવવાના. ને આમાં જાજુ મીઠું નથી નાખવાનું, આપણે બી પ્રમાણે નાખવાનું. આપણે એક વાટકો આમાં થાળી જેટલા લીધા હતા, એક મોટો વાટકો જેટલા બી, એમાં અડધી ચમચી મીઠું નાખ્યું આપણે. જાજા બી હોય તો જાજુ મીઠું નાખવાનું. આમ હલાવવાનું એટલે એકદમ મિક્સ થઈ જાય.
તો જો બકડી આપણે લઈ લીધી અને ગેસ કરી દઈએ ચાલુ. આપણે હેકવા માટે મીઠું નાખી દઈએ. તો જો આપણું મીઠું ગરમ થઈ ગયું, કડકડિયું ગરમ ગરમ ત્યાં સુધી તપાવ્યું. હવે આપણે એમાં નાખી દઈએ બી. હવે આપણે એને પેલા હે ને ફાસ્ટ ગેસે આપણે એને હલાવ્યા કરવાનું. આનું હલાવવાનું જ મેન છે.
અત્યારે જો બી આપણે પલાળ્યા હોય ને તે નિમક ભીનો થઈ ગયો, એટલે મીઠું બધું ચોંટી ગયું.
એટલે આ ભીનું ભીનું
પણ હમણાં ધીમે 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 થતા હોય ને બધા બી એમાંથી છૂટા પડી જાય.
બધા બી છૂટા પડી જાય.
અને 15 મિનિટ હલાવવાનો હે કાં દક્ષા?
હા, પેલા હે ને ફાસ્ટ ગેસે રાખવાનું, પછી ધીમો ગેસ રાખી દેવાનો ને
5-5 મિનિટના ગેપે.
પછી નહીતર હે ને હાવ રાતા બી થઈ જાય. હાવ ફાસ્ટ ગેસે કરીએ ને તો બરી જાય
તો બરી જાય બી. એટલે અસલ આપણે બજારમાં મળે એવા કરવા હોય ને તો 5 મિનિટ ફૂલ ગેસે રાખવું પડે.
અને પાછું છે ને હલાવ્યા જ રાખવાનું, હલાવ્યા જ રાખવાનું, એટલે હે ને આખું મીઠામાં હરખા આપડા શેકાઈ જાય અસલ મજાના. મેન આપણું આ જ છે આમાં શેકવાનું, ઓલું તો ફટાફટ થઈ જાય. તો જો હવે મીઠું આખું આપણું જો કોરું થઈ ગયું, છૂટા પડવા માંડ્યા બી ને. હવે આપણે ધીમો ગેસ કરી દઈએ, મીડિયમ ગેસ ઉપર હવે આપણે હેકવા માંડીએ. જો આખું મીઠું અસલ હતું ને એવું થઈ ગયું પાછું કોરું. હવે આમાં હવે મસ્તની સુગંધ આવે. આને હે ને ઠરવા દેવાના, ઠરે ને પછી સેજ કડક થઈ જાય.
ઠંડો થાય ને આ પછી જ એનું ફોતરું ઉખડે.
તરત કરવો
ઠંડો થાય પછી જ આપણે ચેક કરવાનો કે ઈ પોચો છે કે નહીં. ગરમમાં તો પોચો જ લાગે.
પોચો જ લાગે. આ આપણે પછી હવે જો છેલ્લી 5 મિનિટ છે, શેકાઈ જાય એટલે ઘણી. જો મીઠું નીચે નીકળી જાહે. ધ્યાન કડકડ. આને હવે ઠરવા દેહું, પછી ખાવાના હે. પ્રિયલ ને બી ખાવું જોઈએ, પણ પ્રિયલ હજી બી ખાવામાં તને વાર છે. હવે તારું દતુડિયું આવે પછી તું ખા ને.
ના, અમે તો મીઠું લીધું. આ મીઠાની જગ્યાએ આપણે રેતી
રેતી પણ ઉપયોગ કરી શકીએ આપણે.
અત્યારે આપણી પાસે રેતી નહોતી,
અત્યારે ક્યાં લેવા જાવી હવે,
એટલે પછી આપણે મીઠું લઈ લીધું હતું.
તો જો આપડા બી થઈ ગયા રેડી. હવે આને ઠરવા દેહું ને પછી કરશું એટેક ખાવાનો. બીજો કહેવાય નો નહીં, ખાવાનો એટેક કરવું, કેમ કે અમારા ઘરમાં બધાને ખારી સિંગ ભાવે છે. તો હાલો બધાને ખારી સિંગ ખાવી હોય તો.
પ્રિયલ જો અમારે રમતે ચડી,
જા, હકાઈ ભાઈ.
એને આ માછલી લાઈટ વાળી આપી દીધી. આમ તો કોઈ દી રમતી ન સામી પડી હોય તોય, અટાણે એને હું હુઈ ગયું હોય તો એ જો એક ધારી રમતે ચડી, બોલાવીએ તો એ આવતી ના.
મેં એને કીધું ઓલી દોરીથી ખેંચ, તો ઓલું પૂંછડું પકડીને મને દેવા આવે.
એની ધૂનમાં હે, હમણાં દોરી પકડીને ખેંચતી હતી.
ખેંચ તો પ્રિયંક, કેમ ખેંચવાની? દોરી પકડીને આમ ગાડી ગાડી કરીને લઈ જા, પગમાં આવે તો પડી જાય.
આમ જાય ને વળી પાછી અહીંયાથી આ બાજુ આવે ને. જો બી આપણા કમ્પ્લીટ ઠંડા થઈ ગયા.
ઠરી ગયા. તો હાલો બધાય ખારી સિંગ ખાવા. ખારા બી કહેવાય ને ખારી સિંગ કહેવાય. જો આમ કરીએ ને તો જો ફોતરા નીકળી ગયા, હવે કડકડિયા થઈ ગયા જો થઈ ગયા.
ઠંડા થઈ ગયા ને એટલે જો એકલા ફોતરાય મીંડા ઉખડવા.
તો હાલો બધાય ખારી સિંગ ખાવા. ખારા બી હું બધા ખારી સિંગ ઓલી પાછળ એની.
ખારી સિંગ ખાવા.
ખારી સિંગ કહેવાય, ખારી સિંગ.
ખારી સિંગ જો આ નહીં ખાવી હાલ.
દર વખતે માના હાથની રસોઈ દક્ષા મોજ કરતી હોય, આજે દક્ષા ખારી સિંગની મોજ માને કરાવતી.
હું તો ચાલુ કરી દીધું જો.
માની તો દાંત દુખે આજ ખાવાનું.
ઓહો,
ચાકુ આજે માને દાંતમાં તકલીફ થઈ ગઈ તો બે ખાઉં કહું કેવાક બનીને જોઈએ, તારે ખાવા જોઈએ. હાલો તમે તો ખાઓ નકર અમે પ્રિયા.
પ્રિયલ ને ખાવી, પણ હવે પ્રિયલ કે દાંત નથી દેવી કેમ? હવે એને થોડાક દીમાં બસ દાંત આવવાના જ છે.
હા કાકાને બરે પ્રિયા કાકાને કે હાલો ખારી સિંગ ખાવા બરે.
એને દાંત નતો હોય, રોટલી ને બધું જાતું હોય, એટલે દાંત આવ્યા એટલે તો એ બધું બટક બટક કરી જાય.
હા એ તો મૂળો આ પાછો ને ગરઠ આવે ને એનું બીક રે, મૂળો તો બટકું કટકું કરીને ઓગાળી જાય, આ કડક હોય એટલે એ મને ખવડાવવા આવતી હોય, ખવડાવ મને.
જોઈ લઈને ભાગી.
આ
દે મમ્મીને, દે મમ્મીને ખવડાવ. વાહ રે વાહ.
વાહ વાહ. હવે દાદી ને હો. પછી કાકાને બરત કે કાકાને બરત કાલો બી ખાવા હોય તો.
હવે દાદીને દઈ દે. દાદીને દાંત દુખે તું ક્યાંથી એને દઈ તો ખાહે.
તો પપ્પાને ખવડાવી આવજા.
બેઠા જોઈ.
જોઈએ તે પપ થઈ ગયા. તો હાલો બધા ખારી સિંગ ખાવા. અને જો આપણે અહીંયા વિડીયો આપણે એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કહેજો ખારી સિંગ કેવી બની કોમેન્ટમાં બધા કહેજો, અને કેવી રીતે બનાવે એ પણ કહેજો. નવી રીતે બનાવવા હોય તો કોઈ ટ્રાય કરજો. આપણે તો બનાવ્યા ને કડકડિયા થઈ ગયા અસલ. તો જો બસ આજનો વિડીયો અહીંયા આપણે એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
જઈ કે.